પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય ચોથા અને પાંચમા વચનમાં, જ્યાં હું જાઉં છું ત્યાંનો માર્ગ તમે જાણો છો. થોમા તેને કહે છે કે પ્રભુ, તું ક્યાં જાય છે તે અમે જાણતા નથી, ત્યારે અમે માર્ગ કેમ કરીને જાણીએ? દેવે જ્યારે મનુષ્યને બનાવ્યો ત્યારે દેવે મનુષ્ય માટે જે પ્રાથમિકતા નક્કી કરી એ છે આત્મા, પ્રાણ અને શરીર. પણ પાપના લીધે મનુષ્યની પ્રાથમિકતા બદલાઈ ગઈ, એટલે કે મનુષ્ય સૌથી પહેલાં પોતાના શરીરની ચિંતા કરે છે અને પછી પ્રાણ અને પછી આત્મા. પવિત્ર બાઇબલમાં આપણે વાંચીએ છીએ કે જે પોતાના દેહને અર્થે વાવે તે દેહથી વિનાશ લણશે, પણ જે આત્માને અર્થે વાવે તે આત્માથી અનંત જીવન લણશે. જ્યારે પ્રભુએ કીધું કે જ્યાં હું જાઉં છું ત્યાંનો માર્ગ તમે જાણો છો, ત્યારે શિષ્યોએ શારીરિક વિચારથી વિચાર કર્યો કે પ્રભુ કશા ગામ કાં તો શહેર વિશે બોલી રહ્યા છે, પણ પ્રભુ તો પોતાના બલિદાન અને સ્વર્ગના માર્ગ વિશે બોલી રહ્યા હતા. જેવી રીતે શિષ્યોને પ્રભુની વાતો સમજમાં ના આવી, એવી જ રીતે સઘળા પાપીઓને પાપના લીધે પ્રભુની વાતો સમજમાં નથી આવતી, એના લીધે પ્રભુને સ્વીકાર નથી કરતા અને પોતે નાશની તરફ જઈ રહ્યા છે. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે એ સ્વર્ગનો માર્ગ પસંદ કરે છે. પ્રભુ આપણને સહાય કરે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.